શ્રી લોહાણા મહાજન પ્રેરિત શ્રી વિરદાદા જસરાજ સેના ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા આયોજિત 14મો રઘુકુળ નવરાત્રી મહોત્સવમાં રઘુવંશી ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. નવરાત્રિના શુભ પર્વમાં શક્તિની ભક્તિ સિદ્ધ કરવા રાસોત્સવની પ્રસ્તુતિ રૂપે આપણી પ્રાચીન પરંપરાને અર્વાચીન સ્વરૂપે સાકાર કરવાના હેતુથી 14મો રઘુકુળ નવરાત્રિ મહોત્સવનું શહેરની સામાજિક સેવાકીય સંસ્થા શ્રી વીરદાદા જસરાજ સેના ટ્રસ્ટ દ્વારા આસો સુદ એકમથી આસો સુદ દશમ 10 દિવસ દરમિયાન શહેરના રઘુવંશી સમાજ માટે ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં 10 દિવસ સુધી રઘુવંશી ખેલૈયાઓ ઉત્સાહપૂર્વક નાચી ઝૂમી ઉઠશે. આ આયોજનમાં 10 દિવસ સુધી 1 વર્ષના બાળકોથી માંડીને 10 વર્ષ સુધીના તમામ બાળકોને પ્રોત્સાહિત ઇનામો અને મોટા બાળકોને ક્રમાંક મેળવનાર તમામ ખેલૈયાઓને આકર્ષક ગિફ્ટ અને બ્રેક દરમિયાન સમગ્ર રઘુવંશી સમાજ માટે રોજ અલગ અલગ વેરાયટી સાથે અલ્પાહારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ નવરાત્રિ મહોત્સવના ઉત્સાહપૂર્વક ખેલૈયાઓ રાસ રમી રહ્યા છે અને સમગ્ર આયોજનને સફળ બનાવવા શ્રી વીરદાદા જસરાજ સેના ટ્રસ્ટના તમામ સ્વયંસેવકોને જહેમત ઉઠાવી રહ્યા છે અને અલ્પાહાર તેમજ ઇનામ અને સમગ્ર આયોજનમાં સહયોગ આપનાર તમામ સ્પોન્સરનો વીરદાદા જસરાજ સેના ટ્રસ્ટ આભાર વ્યક્ત કર્યો હતો તેમ સમગ્ર ટીમ વતી હિતેશભાઈ સરૈયાની યાદીમાં જણાવ્યું છે.
શ્રી વીરદાદા જસરાજ સેના દ્વારા છેલ્લા 14 વર્ષથી રઘુકુળ નવરાત્રિનું સફળતાપૂર્વક આયોજન કરીએ છીએ. તેમાં સમગ્ર રઘુવંશી પરિવાર દ્વારા એક સાથે મળીને પરિવારનો મહોત્સવ હોય એ રીતે નવરાત્રિના દાંડિયા રાસ ઉજવાય છે અને આ દાંડિયા રાસની અંદર સર્વ દાતાઓનો તેમજ સર્વ નાસ્તાના દાતાઓનો હું આ તકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. લેખો.
સાવરકુંડલા વીરદાદા જસરાજ સેના દ્વારા છેલ્લા 14એક વર્ષથી નવરાત્રિ મહોત્સવ ઉજવાય છે. આ મહોત્સવમાં સમગ્ર રઘુવંશી સમાજ સંપૂર્ણપણે હાજર રહી અને પૂરતો લાહવો લે છે. બાળકો, દીકરીઓ બધા ખૂબ સરસ દાંડિયા રસ રમે છે. તેમજ અહીંયા દરરોજે દરરોજ નાસ્તાની પણ લાઈવ આપવામાં આવે છે અને ઘરની જેમ જ અહીંયા ફૂલ ફેસિલિટીવાળી નવરાત્રિ જો કોઈ થતી હોય આખા સૌરાષ્ટ્રમાં, તો એ સાવરકુંડલા વીરદાદા જસરાજ સેના દ્વારા થાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ રઘુવંશી જસરાજ સેના તરફથી આ આયોજિત ઘણા વર્ષથી થાય છે. આજે અમે એમાં પૂરી હાજરી આપી છે અને બહુ મસ્ત મજા આવે એવું છે બધું. અને આ અલ્પાહારમાં નાસ્તા પાણી અને આયોજિત બહુ સરસ કર્યું છે. ખૂબ ખૂબ જ અમને ગૌરવ છે. આથી અમે ખૂબ જ ખુશ છીએ. આજ વખતની નવરાત્રિમાં માના ગરબા ગવાય એવી માની કૃપા થઈ ગઈ. આ વખતે ઓર નવરાત્રિમાં મજા આવી ગઈ. હવે જ્યારે જ્યારે નવરાત્રિ થાય ત્યારે અમને આવો ખૂબ જ આનંદ મળે. અને બે શબ્દ હજી મારે વધારે કહેવા છે તો હું તમને જરૂર કહીશ. આ સાવરકુંડલા નાનું એવું ગામ, વચમાં નાવલી નદી અને રંગીલું અમારું સાવરકુંડલા, બરાબર ને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.